નમસ્કાર, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું આપણા જાણીતા કવિ, લેખક, જીવદયા પ્રેમી શ્રી હસમુખ બી. પટેલ હર્ષ પરખ દ્વારા વિશ્વ સામાજિક ન્યાય દિન, વર્લ્ડ સોશિયલ જસ્ટિસ ડે નિમિત્તે લખવામાં આવેલ અને દેશ વિદેશના અગ્રણી સમાચાર પત્રોમાં પ્રકાશિત થયેલ માહિતીસભર લેખ માનવ એક સમાન. માનવ એક સમાન. વિશ્વમાં પ્રત્યેક વર્ષે વીસ ફેબ્રુઆરીએ વિશ્વ સામાજિક ન્યાય દિવસ, વર્લ્ડ સોશિયલ જસ્ટિસ ડે ઉજવાય છે. યુએન દ્વારા વર્ષ બે હજાર સાતથી આ ખાસ દિવસ મનાવવામાં આવે છે. આજના ડિજિટલ અને હરણફાળ વિકાસ કરતા વિશ્વમાં કોઈકને કોઈક કારણસર પરસ્પર ઓછા વધતા અંશે ભેદભાવ થઈ રહ્યો છે. આ ભેદભાવ અને અસમાનતા એકબીજા વચ્ચે અંતર ઉત્પન્ન કરી રહી છે, જેને કારણે મુશ્કેલીઓ, હાડમારી, કલહ, અપરાધ સતત વધી રહ્યા છે. સમગ્ર વિશ્વમાંથી આ બધી સમસ્યાઓ દૂર થાય અને લોકો માહોમાહે હળી મળીને એકી સાથે રહે એ માટે વીસ ફેબ્રુઆરીએ વિશ્વ સામાજિક ન્યાય દિવસ, વર્લ્ડ સોશિયલ જસ્ટિસ ડે, સામાજિક ન્યાય સમાનતા દિવસ ઉજવાય છે. આ દિવસ સામાજિક ન્યાયને પ્રોત્સાહન આપવાની માર્ગદર્શિકા ઉજાગર કરતો આંતરરાષ્ટ્રીય દિવસ છે, જેમાં ગરીબી, બાકાત, લિંગ અસમાનતા, બેરોજગારી, માનવ અધિકારો અને સામાજિક સુરક્ષા જેવા મુદ્દાઓને ઉકેલવાના પ્રયાસોનો સમાવેશ થાય છે. આ ઉજવણીનો મુખ્ય હેતુ સામાજિક અન્યાય અને સતત વધતી અસમાનતા સામે અવાજ ઉઠાવવાનો છે. સાથોસાથ ગરીબી, જાતિ, સામાજિક સ્તર, લિંગ, શારીરિક ભેદભાવ, નિરક્ષરતા, ધાર્મિક ભેદભાવને દૂર કરવા માટે આંતરરાષ્ટ્રીય સ્તરે વિવિધ સમુદાયોને એકઠા કરવાનો છે, જેથી સામાજિક રીતે સુગ્રથિત અને સુવ્યવસ્થિત સમાજનું નિર્માણ સંભવી શકે. આજની યુવા શક્તિને પ્રવર્તમાન સામાજિક અન્યાય સામે અવાજ ઉઠાવવા માટે જાગૃત કરવી અનિવાર્ય બની રહી છે. જો હકારાત્મક પ્રયાસો કરવામાં આવે તો જાતિ, વય, જાતિવંશ, ધર્મ, સંસ્કૃતિ કે વિકલાંગતાના સંદર્ભમાં અવરોધોને દૂર કરવા શક્ય બને. આ દિવસે ઘણી શાળાઓ, કોલેજો અને યુનિવર્સિટીઓ ગરીબી, સામાજિક અને આર્થિક બહિષ્કાર અથવા બેરોજગારી સંબંધિત વિષયો પર વિશેષ પ્રવૃત્તિઓ અને કાર્યક્રમોનું આયોજન કરે છે. ઓગણીસો પંચાણુંમાં ડેનમાર્કના કોપનહેગનમાં સામાજિક વિકાસ માટે વિશ્વ શિખર સંમેલન યોજાયું હતું, જેમાં ગરીબી સામે લડવા, સંપૂર્ણ રોજગાર સુનિશ્ચિત કરવા અને સ્થિર સલામત સમાજ બનાવવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. ફેબ્રુઆરી બે હજાર પાંચમાં યુએન સભ્ય દેશોએ કોપનહેગન ઘોષણાની સમીક્ષા કરી સામાજિક સમાનતાના માર્ગ પર સાયુજ્યથી આગળ વધવા માટે નક્કી કર્યું. છવ્વીસ નવેમ્બર બે હજાર સાતના રોજ સંયુક્ત રાષ્ટ્ર મહાસભા દ્વારા વિશ્વ સામાજિક ન્યાય દિવસને મહત્વના દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. આ દિવસની ઉજવણી માટે વીસ ફેબ્રુઆરીના દિવસ તરીકે પસંદ કરવામાં આવ્યો હતો, જે સૌ પ્રથમ બે હજાર નવમાં ઉજવવામાં આવ્યો હતો. આ દિવસનો ઉદ્દેશ સામાજિક કલ્યાણ માટે જોખમો પેદા કરતા અન્યાય અને શ્રમ અસુરક્ષાને લક્ષ્ય બનાવીને સમાનતા આધારિત સમાજનું નિર્માણ કરવાનો છે. આધુનિક સમાજમાં તમામ લોકોને સમાન તકો અને સુવિધાઓ મળવી જોઈએ. તે માત્ર સામાજિક ન્યાયનો જ નહીં, પરંતુ તમામ દેશોનો આદર્શ છે. સામાજિક ન્યાયનું ધ્યેય એ સુનિશ્ચિત કરવાનું છે કે લોકો સમાજમાંથી એ બધું જ મેળવી શકે જેના તેઓ હકદાર છે. આ માટે સમાજની વિવિધ સંસ્થાઓને અધિકારો અને કર્તવ્યો આપવામાં આવે છે, જેથી આ લક્ષ્ય પ્રાપ્ત થઈ શકે.
દર વર્ષે સામાજિક ન્યાયનો વિશ્વ દિવસ ઉજવવા માટે એક વિષય વસ્તુ, થીમ પસંદ કરવામાં આવે છે. વર્ષ બે હજાર બાવીસની theme Achieving Social Justice Through Formal Employment, ઔપચારિક રોજગારના માધ્યમથી સામાજિક ન્યાય પ્રાપ્ત કરવો હતી. વર્ષ બે હજાર ત્રેવીસની theme Overcoming Barriers and Unleashing Opportunities for Social Justice, સામાજિક ન્યાય માટે અવરોધો પર કાબૂ મેળવવો અને અવસરો ઉજાગર કરવા હતી. વિશ્વ સામાજિક ન્યાય દિવસ બે હજાર ચોવીસની theme Bridging Gaps, Building Alliances, અંતરાયો દૂર કરવા સાયુજ્ય સ્થાપવું હતી. વર્ષ બે હજાર પચીસના વિશ્વ સામાજિક ન્યાય દિવસની theme Empowering Inclusion, Bridging Gaps for Social Justice, સશક્તિકરણ સમાવેશ, સામાજિક ન્યાય માટે અંતરાયો દૂર કરવા છે. આવો આપણે સૌ તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વિશ્વ સામાજિક ન્યાય દિવસની, વર્લ્ડ સોશિયલ જસ્ટિસ ડેની ઉજવણી કરીએ. આપણે એક સાહિત્યકાર, વાચક તરીકે સૌ સમાજમાં સમાનતા ઉજાગર કરવાના શપથ લઈએ. અસ્તુ.